નિલેશ કુંભાણીને મતદાન અગાઉ ખુલ્લી ચીમકી, કોંગી નેતાએ કહ્યું, લોકશાહીના હત્યારાને પ્રજા આપશે વળતર. સુરત લોકસભા બેઠક પરથી નાટકીય રીતે પોતાનું ફોર્મ રદ થાય તેવી ગોઠવણ કરવાના કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણી પર આરોપ લગાવી રહ્યા છે. ત્યારે છેલ્લા કેટલાક દિવસોથી ભૂગર્ભમાં ઉતરી ગયેલા નિલેશ કુંભાણીને લઈને કોંગ્રેસ વિરોધ કરી રહ્યો છે. ત્યારે આવતીકાલે નિલેશ કુંભાણી બારડોલી લોકસભા બેઠક માટે મતદાન આપવા જશે તેવી માહિતી કોંગ્રેસના નેતાઓને મળી છે. ત્યારે કોંગ્રેસના પ્રવક્તા કલ્પેશ બારોટે કહ્યું કે આવતીકાલે જો નિલેશ કુંભાણી મતદાન આપવા જશે તો તેને પ્રજા સારું એવું વળતર આપશે. લોકોનો મતદાનનો હક છીનવનારાને કોઈ હક નથી કે મત આપે.
કલ્પેશ બારોટ, મીડિયા કોઓર્ડિનેટર, સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ. આવતીકાલે સુરત સહિત સમગ્ર ગુજરાતની લોકસભાની ચૂંટણી થનાર છે, ત્યારે યુવાનો મતદાન આપવા માટે થનગે થનગની રહ્યા છે. ખાસ કરીને સુરત કોંગ્રેસમાંથી જ્યારે કોંગ્રેસ પક્ષે નિલેશ કુંભાણીને ટિકિટ આપ્યું, ત્યારે નિલેશ કુંભાણી ભારતીય જનતા પાર્ટીના એજન્ટ બની ભાજપ સાથે સોદાબાજી કરી ફરાર થઈ ગયેલ છે. પરંતુ જ્યારે આવતીકાલે બારડોલી લોકસભા ખાતે તેમનું મતદાન હોય, ત્યાં તેઓ મતદાન કરવા જવાના હોય એ એમને માહિતી મળેલ છે. ત્યારે ભાઈ નિલેશ કુંભાણી, તારામાં જેટલી તાકાત હોય, જેટલું રક્ષણ લેવું એટલું લઈ લે. સુરતના કોંગ્રેસના કાર્યકરો સહિત સુરતના જે અઢાર લાખ કરતાં વધુ મતદારો સાથે જે ગદ્દારી કરી છે, એનો વળતર તને આવતીકાલે આપવામાં આવશે.